હોળીનો તહેવાર ખૂબ જ નજીક છે, તો જેના બાળકો વરાજો છે કે વાળ છે તેના બાળકો માટે તમે ઘરે દસ જ મિનિટની અંદર બજાર કરતાં પણ ખૂબ જ સુંદર એવો હાયડો ઘરે તૈયાર કરી શકો છો. એ પણ તમે દસ જ મિનિટની અંદર તૈયાર કરી શકો છો. અને આ બધી આઈટમ છે તે તમે હોળી ઉપર તો ખરીદતા જ હોય છે, તો ખૂબ જ સુંદર એવો હાયડો તમે ઘરે તૈયાર કરજો. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. તો સૌથી પહેલાં આપણે નેટ લીધું છે. અહીંયા મેં નારિયેલનો આ રીતનો વાટકો આવે છે તે લીધો છે. તમે અહીંયા નાનું નારિયેલ પણ રાખી શકો છો અથવા તમારા બાળકોનો ફોટો પણ રાખી શકો છો. તો નેટને આપણે આ રીતે વીંટી દેવાનું છે અને સરસ એવું તેને ફિનિશિંગ સાથે આ રીતે દોરી વડે આપણે સરસ ફિટ કરી દઈશું. પરફેક્ટ ફિનિશિંગ સાથે જ કામ કરવાનું છે, એટલે હાયડો તમારો બજાર કરતાં પણ ખૂબ જ સુંદર બનશે. આ હાયડો બજારમાં લેવા જશો તો તમને ખૂબ મોંઘો મળશે, ચારસોથી પાંચસો રૂપિયા મળે છે, પણ તમે તેને ઘરે હોળી ઉપર જે આપણે સામાન ખરીદ્યો હોય તેમાંથી જ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આ રીતે કોઈ પણ એક રિબિન લઈ લેવાની છે અથવા તમે રેશમની કોઈ પણ દોરી પણ લઈ શકો છો. તો આ રીતે તેને પણ આપણે સરસ ફિટ કરી દઈશું, તમે જોઈ શકો છો. નોર્મલી આપણે હાયડામાં બાળકોને આ રીતે પતાસાનો હાર પહેરાવતા હોઈએ છીએ, તેના કરતાં આ રીતે સુંદર એવો હાયડો બનાવશો ને તો તમારું બાળક અલગ જ દેખાશે. તો અહીંયા આપણે ડ્રાય ફ્રૂટ, ખજૂર, પતાસા, ધાણી, દાળિયા અને ચોકલેટ લીધેલી છે. તમને અહીંયા જે વસ્તુ પસંદ હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે આ બધી વસ્તુને આપણે નાની એવી બેગમાં ભરી દેવાની છે આ રીતે, અને ફિનિશિંગ સાથે આપણે બેગને સરસ પેક કરી દઈશું. તો આ રીતે સેલો ટેપની મદદથી આપણે સરસ છેડા પેક કરી દેવાના છે, તમે જોઈ શકો છો. આ રીતે તમને જે શેપ પસંદ હોય તે મુજબ તમે નાની મોટી પ્લાસ્ટિકની બેગ લઈને આમાં બધી સામગ્રી આ રીતે સરસ સેટ કરી શકો છો. પણ આ તહેવારમાં તો ધાણી, દાળિયા, ખજૂર, પતાસા ઉપયોગમાં લેવામાં આવે છે, એટલે આપણે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. અહીંયા તમને કોઈ પણ બીજા ડ્રાયફ્રૂટ પસંદ છે તો તેનો ઉપયોગ પણ તમે જરૂરથી કરજો. એવું નથી કે વિડીયોમાં જણાવેલો છે તેટલી જ સામગ્રીનો ઉપયોગ કરવો. જો તમને ડ્રાયફ્રૂટ પસંદ ન હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, અથવા તમારે અહીં કોઈ પણ બીજી વસ્તુ ઉમેરવી છે તો બીજી વસ્તુ પણ ઉમેરી શકો છો. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી જેના બાળકો વરાજો થવાના છે તે આ હાયડો જરૂરથી તૈયાર કરી શકે. હાયડો બનાવવો સાવ સરળ સિમ્પલ જ છે. તમે ક્યારે પણ આવી વસ્તુ બનાવીને નહીં હોય ને તો પણ તમને જરૂરથી આ વિડીયો જોઈ લેશો ને એટલે બનાવતા આવડી જશે. અને આ પ્લાસ્ટિક બેગ આપણે જ્યાં પ્લાસ્ટિકની વસ્તુ મળતી હોય ત્યાં તમને આસાનીથી રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. દસ રૂપિયાની તમને પચાસથી સો નંગ જેટલી આવી નાની બેગ મળી જશે. તો અહીંયા બધી સામગ્રીને આપણે આ રીતે નાની બેગની અંદર સરસ ફિનિશિંગ સાથે પેકિંગ કરી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આપણે હાયડો મીડિયમ સાઇઝમાં બનાવીએ છીએ એટલે બધી વસ્તુ એક એક નંગ લીધી છે. પણ જો તમારે મોટો હાયડો બનાવવો હોય તો તમે આ બધી વસ્તુ છે તે ડબલ પણ કરી શકો છો.
ખૂબ જ સુંદરની વસ્તુ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો, કારણ કે આપણે આ રીત બધી વસ્તુ છે તે આપણે હોળી ઉપર ખરીદતા જ હોઈએ છીએ, તો તેમાંથી તમે આવી સુંદર વસ્તુ તૈયાર કરી શકો છો. ઘણી વખત આપણે પતાસાનો હાર બાળકોને પહેરાવીએ તો બાળકોને પસંદ નથી હોતું, પણ જો તમે આ રીતનો હાર પહેરાવશો ને બાળકોને એટલે ખૂબ જ પસંદ આવશે તેને. તો અહીં આપણે બધી સામગ્રી સરસ પેકિંગ કરી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. આપણે ડ્રાયફ્રૂટ, ધાણી, દાળિયા, પતાસા અને ખજૂર. ખજૂર જો તમને પસંદ હોય તો જ ઉમેરવો, કારણ કે ખજૂરનું વજન વધારે હોય છે જે બાળકોને પસંદ નથી હોતું, એટલે તમને ખજૂર ન પસંદ હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને બાળકોને તો ચોકલેટ ખૂબ જ પ્રિય હોય છે, એટલે આપણે અહીંયા ચોકલેટનો ઉપયોગ કરેલો છે, પણ તમને પસંદ ન હોય તો તમે ચોકલેટ સ્કીપ કરી શકો છો. આ હોળીના તહેવાર ઉપર ધાણી, દાળિયા, ખજૂરનું ખૂબ મહત્ત્વ હોય છે, એટલે આપણે આ બધી સામગ્રીનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. બજારમાં આપણે તૈયાર હાયડા લઈએ છીએ તો તેની અંદર ચોકલેટનું પ્રમાણ વધારે હોય છે અને આવી બધી વસ્તુનો ઉપયોગ કરેલો નથી હોતો અથવા ખૂબ ઓછો કરેલો હોય છે, તો તમે આ રીતે ઘરે કસ્ટમાઇઝ હાયડા તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે બધી વસ્તુ સરસ ફિનિશિંગ સાથે પેકિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે શું કરવાનું છે, આપણે આ બધી વસ્તુ ચીપકાવવાની છે. તો આપણે હોટ ગ્લુ ગન લઈ લીધી છે, તેની મદદથી આપણે ચોકલેટ ચીપકાવી દઈશું. ચોકલેટ આપણે પહેલાં રાખીશું, જેથી બાળકોને ખૂબ જ પસંદ આવે અને બાળકો આ હાયડો પહેરે. તો આ રીતે સૌથી પહેલાં આપણે ચોકલેટ બંને સાઈડ ચીપકાવી દઈશું. અહીંયા આપણે હોળીના તહેવારમાં જેટલી સામગ્રી ઉપયોગમાં આવે તે બધી સામગ્રી આપણે આ હાયડાની અંદર ઉમેરેલી છે. તો સ્ટેપ બાય સ્ટેપ આ રીતે આપણે ઊભી પટ્ટીમાં સરસ એવા બધી જ સામગ્રીને ચીપકાવી લેવાની છે. તમે જોઈ શકો છો જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે ક્યારે પણ આવો હાયડો નહીં બનાવ્યો હોય ને તો પણ પહેલી વારમાં તમને ખૂબ જ પસંદ આવશે અને તમે આસાનીથી બનાવી શકશો. અને દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને યુનિક પણ ખૂબ લાગે છે. તો તમે જરૂરથી આ રીતે તે હાયડો ટ્રાય કરજો. અને આ વિડીયોમાં જોડાઈ રહેવા બદલ ફ્રેન્ડ્સ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને જેને ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે જો બધી સામગ્રી એકી સાથે ચીપકાવેલી છે, પણ તમે સ્ટેપમાં વચ્ચે ચોકલેટ પણ ઉમેરી શકો છો. પણ બાળકો નાના હોય છે એટલે આપણે બહુ મોટો હાયડો નથી બનાવતા, એટલે આપણે બધી સામગ્રી આવી જાય એટલા માટે બધી એકી સાથે ઉમેરેલી છે. પણ તમને ચોકલેટ પસંદ હોય તો વચ્ચે તમે ચોકલેટ પણ ચીપકાવી શકો છો.
તો આ રીતે આપણે બધી વસ્તુ ચિપકાવી દીધી છે અને ફાઇનલ ઉપરની સાઈડ આપણે અહીંયા ફરીથી ચોકલેટ ચિપકાવેલી છે. તો હાયડો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. પણ આને વધુ ડેકોરેશન કરવા માટે આપણે અહીંયા ફૂલ ચિપકાવી રહ્યા છીએ, જેથી ડેકોરેશન સારું લાગે એટલા માટે. પણ એવું નથી કે તમારે આ રીતનું ડેકોરેશન કરવું તમને પસંદ ના હોય તો તમે આ પ્રોસેસ સ્કીપ પણ કરી શકો છો. તો હવે અહીંયા આપણે ફ્લાવર આ રીતે ચિપકાવી દેશું, જેથી રાતના સમયે ખૂબ જ સરસ ચમકે આ ફ્લાવર. તો જ્યાં જ્યાં વચ્ચે વચ્ચે જગ્યા દેખાય છે ત્યાં સુંદર લાગે એના માટે આપણે અહીંયા ફ્લાવર ચિપકાવી દઈશું. તમારી પાસે સ્ટીકર હોય તો સ્ટીકર પણ ચિપકાવી શકો છો, જેથી બાળકોને ખૂબ જ પસંદ આવે. આ હોળી ઉપર તમારા બાળકો માટે આવો હાયડો તમે જરૂરથી ટ્રાય કરજો, જેથી બાળકો માટે પણ તે ફોટોઝ યાદગાર રહી જાય અને હોળીએ તમારો બાળક અલગ જ લાગશે. તો તમે જરૂરથી આવો હાયડો ટ્રાય કરજો. તો જ્યાં જ્યાં વચ્ચે એવું લાગે એવું હતું કે આપણે થોડું થોડું ચિપકાવવું છે તો ત્યાં આપણે એક એક ફ્લાવર આ રીતે ચિપકાવી દીધા છે. તમે જોઈ શકો છો. હોય તો ચિપકાવા, ન હોય તો પણ ચાલે. ખૂબ જ સુંદરનો એમનેમ પણ લાગે છે. અહીંયા જો લાઇટ ચિપકાવી હોય તો તમે લાઇટ પણ ચિપકાવી શકો છો. બેટરી ઓપરેટર લાઇટ આવે છે તેનો ઉપયોગ તમે કરજો, ખૂબ જ સુંદરનો લાગશે. તો અહીંયા આપણો હાયડો બનીને તૈયાર છે. તો હજી આગળ આપણે અહીંયા નારિયેલ છે તે આપણે આ રીતના પોમપોમ લગાડી દઈશું, જેથી ખૂબ જ સુંદરનો દેખાવ આવે. તો બસ આપણો હાયડો બનીને તૈયાર છે. કેટલો સુંદર બનેલો છે. ફક્ત દસ જ મિનિટમાં આપણે તેને તૈયાર કરેલો છે અને આમાંથી તમારે કોઈ પણ સામગ્રી બહાર લેવાની નથી. તમારી પાસે આ બધી સામગ્રી ઘરમાં પડેલી જ હોય છે અને આપણે હોળીના તહેવાર માટે ખરીદેલી જ હોય છે, તો તેનો ઉપયોગ કરીને તમે સુંદર હાયડો તૈયાર કરી શકો છો. ખૂબ જ સુંદર લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ્સ તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરી દેજો. તો મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.